સો હેલો ભાઈ લોગ, હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેસે હો આપ સભી લોગ? તો અત્યારે હું, અજય અને પારસ જવી છીએ સુખનાથ મહાદેવ. એક મહાદેવનું મસ્ત મંદિર છે, તેમના દર્શન કરવા માટે જવી છીએ અત્યારે.
રાજી
તો ભાઈ લોગ, અત્યારે ટાઈમ થયો છે સાંજના 6 વાગ્યા છે અને હું, મારો ફ્રેન્ડ, અમે આવી ગયા છીએ સુખનાથ મહાદેવ, ખાખોઈ પાસે તુરખા.
પટેલો ઉતારે. વેઠેલી પડી ગઈ.
ખાખોઈ ત્યાં ખાખોઈ આવ્યા આપણે.
થાય વાત કરવી પડે.
હમ. ચાલો, તમે સૌથી મંદિરની એક ટૂર આપી દઉં.
સતરામના દિયા જન્મ્યા હોય છે. બધી આંખો અંધારું થવા વરસાદ વરસાદ. કે ગગન મેં જાય, ગગન મેં આસન
હર મહાદેવ.
એનાથી ડરી ડરીને આવે છે. વેઠ વેદનું વર્ણન ઘણું છે. હવે આ બાળકોને બરાબર છે, સાંભળ્યું નથી. તમારું કામ કરવા લાગશો એટલે વાત શરૂ કરે. પછી ભલે પાછી વાત કે ના, એમાં તમારું કામ કરે તમને જુવાનીનો જોર હશે. રાતનું એનું કામ કરી દે, પણ અમને સત્સંગ કરવાનો એ જોવાનું.
પ્રસાદી લેવી પડે.
હજી જુવાન સવો, પાટું મારો ને પાણી કાઢો એવા છો. આ ઉંમરે કરાય સત્સંગ? હજી તમારો અટાણા સત્સંગનો સમય છે, ખરો ઘુમાવાનો સમય? મરશો ભૂખે બપોર દીકરા છે. હજી ઉગીને ઊભા થાવ છો તાર સત્સંગના ભજન. અમે આઠે ગયા, હજી નથી ગયા. હવે આઠે નો ગયા હોય જવા દે છોકરા. હા હતા, હા હતા. એ તો કોક જ એવા મા બાપ
તો આ છે સુખનાથ મહાદેવ. બોલો હર હર મહાદેવ. ના લોકેશન ચેક કરો, પહાડ માથે છે આ. આમ જો, ક્યુટ કેવો લાગો.
ચલાવનારું દેખાતું નથી. વાણી રૂપી પ્રણાલી આવી રહી છે અને એનો ચલાવનાર બેઠા હોય.
બાય બાય સુખનાથ મહાદેવ.
હજારો સાધકોના હૃદયને વાંચી અને મહાપુરુષો
રૂમ ઓલા સોંગ ને વોઇસ ના આવે ને ગીત ગાતો.
એની અવિદ્યાને દૂર કરી દે.
ઈ ચાલો.
ખોટું જોવાનું, ખોટું જાણવાનું.
હા, ગીત ગાતો. પછી ગીત ગાયનું પૂરું ને પછી કોમેન્ટ વાંચે ને હજુ વાંચ આપણે એને તો બહુ.
સુખનાથ મહાદેવ દર્શન કર્યા બાદ અમે જઈએ છીએ તુરખા, અમારા એક ફ્રેન્ડના ઘરે. તુરખામાં આવીને આપણે આવી ગયા છીએ આપણે ફેવરેટ પાણીપુરી ખાવા માટે. This location.
પાણી નો પીવો.
This is my favourite pani. Panipuri ખાધા પછી 6:30 હું આવી ગયો મારા એક ફ્રેન્ડના ઘરે.
ઓ રે બીજું.
એ ખાઈ ગયું. અરે, વાંદરો જ છે. સોચ રહા હે.
ગરધણી ને લઈ જવો. હું
This is a કેરી માલિક.
મારી.
કેરીસ માલિક.
ગરધણી.
આઈન પણ વાત રાખ. અરે અરે, મસ્ત આવે પણ કેરીનો સુગંધ મસ્ત આવે.
ખાટે નહીં લાગે. ખાય એટલે ખાટે નહીં લાગે.
મોઢામાંથી આવી.
એને ના ખબર.